રામ રામ ને સીતારામ બધાને. આજે અમારે વાસેટીની ભાજી બનાવવાની છે, તો આગળ વિડીયો જોતા રહેજો.
અને બીજું મિત્રો કે આપણી ચેનલમાં તમે નવા હોય તો મિત્રો આ અમારી ચેનલ છે, તો એને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોમાં એન્ડ સુધી જોતા રહો અને વિડીયો ગમે તો લાઇક શેર પણ કરી દેજો. તો હાલો મિત્રો, આપણે જવાનું છે વાસેટીની ભાજી ગોતવા માટે. તો આપણે નીકળી ગયા ઘરેથી, જવાનું છે જંગલમાં. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. તો હાલો આપણે જઈ ભાજી ગોતવા. જંગલમાં મિત્રો આવી ગયેલા છે, જુઓ આજુબાજુમાં બાવળિયા પણ છે, કારણ કે જંગલમાં જ વાસેટીની ભાજી મળે છે. તો હાલો વિડીયોમાં આગળ જોતા રહેજો. આપણને વેલો અને વાસેટીની ભાજી કેવી આવે હું બતાવું છું, તો વિડીયોમાં આગળ જોતા રહો. હાલો તો જુઓ મિત્રો, આ રીતના વેલા છે વાસેટીના. જુઓ ઝાડવા પર ચડી ગયેલા છે. તો વિડીયોમાં આગળ જોતા રહો, હું આપને ભાજી પણ બતાવું હમણાં. જો આ રીતના વેલા છે, જુઓ બતાણા ને. હવે આ જ છે ને વાસેટીના, જુઓ વાસેટીનો જ છે આખો ગુજો. જો છે અંદર કેટલા છે?
હમ વેલો હોય એટલે મને ખ્યાલ જ હોય કે અહીંયા વેલો છે એમ. મૂળ તો માણસો તોડી જાય બહુ.
આ વાસેટીની ભાજી કહેવાય.
હમ
જો જો આ રીતના ફૂલ હોય કા, જો આ રીતના ફૂલડા છે. જુઓ એ ઠેકાણે થાય કા ભાડી ન જોવા મળે. તો જો આપણે આખો વેલો છે વીખી નાખ્યો, ખોખોળી નાખ્યો. જેટલા જે ભાજી હતી બધી તોડી લીધી છે. તો અમુક અમુક દેખાય નહીં કારણ કે લીલું પડે. જો તો આ વેલો છે આપણે આખો ખોલી નાખ્યો મિત્રો. જો આવી ભાજી છે વાસેટીની, અને આ મિત્રો ચોમાસામાં જોવા મળે, એટલે ચોમાસામાં જ એની. અને આ બહુ મોંઘી આવે મિત્રો, સોના કરતાં મોંઘી છે આ વાસેટીની ભાજી. જુઓ જો આવી કંઈક છે વાસેટીની ભાજી. હાલો આગળ જઈએ. તો હાલો હવે આપણે જઈએ ઘરે. જો આ રીતનો કંઈક રસ્તો છે અને ભાજી વાસેટીની તોડી લીધી. તો વિડીયોમાં એક જોતા રહેજો. જો આ રીતનું હતું. આપણે આવેલા હતા ભાજી તોડવા જો વાડીઓમાં. ચાલો વિડીયોમાં આગળ જોતા રહો, આપણે જઈએ ઘરે. તો જો મિત્રો આપણે વાસેટીની ભાજી લાવ્યા એટલે કે જડી છે બરાબર. તો હવે એને ખૂટવાની છે, કઈ રીતે ખૂટાય એ વિડીયોમાં આગળ જોજો, હું તમને દેખાડીશ. કારણ કે આ બધી ભાજીની જેમ ન ખૂટવાની હોય, આ અલગ રીતથી ખૂટવાની, કારણ કે આ વાસેટીની ભાજી છે. આ હોના કરતાં પણ મોંઘી છે આ ભાજી, તોય નથી મળતી. તો જુઓ કઈ રીતે ખૂટાય, જોતા વિડીયોમાં આગળ. તો જો આ રીતની ભાજી છે, આપણે ખૂટવાની હોય ને તો આ રીતનું હોય. જો આ છે તો આ ડીટીઓ આ રીતનું કાઢી નાખવાનું આમ. જો આ રીતનું, એટલે આ ખૂટાઈ જાય આમ. જુઓ તો જો એ થળિયું આપણે ખૂટ્યું હતું એ રીતે આ બીજું છે. જુઓ આ દેખાડો, જો આ છે, આ થળિયું છે. તો જો આપણે આને આ રીતે થળિયું કાઢી નાખવાનું, જો અહીંયા આ રીતે નાખી દેવાની. તો આમ બધી બધી ભાજી છે એ આ રીતે જ ખૂટવાની છે. જુઓ આ રીતે બધી ભાજી ખૂટ નાખવાની. જો વિડીયોમાં આગળ જો આ હોય તો આમ થળિયા કાઢી કાઢીને ખૂટવા મળવાની છે, કારણ કે અડધા થળિયા તો આપણે ત્યાં જ ખૂટી નાખેલા હતા, અડધા છે. જો આમાં છે, આમ ખૂટતા જવાના. જો મિત્રો આ છે, આ ડાળા છે, આ ડાળા ખૂટવાના આ રીતે. હાંસીને ખૂટવી પડે, બહુ મોંઘી આવે ભાજી. જો આ રીતે ખૂટવાની. તો જો આપણે આ રીતે ભાજી ખૂટી છે. જુઓ જો અહીં ખૂટેલી. તો આપણે જો બધી ભાજી ખૂટીને તૈયાર થઈ ગઈ, તૈયાર થઈ ગઈ. હવે આને ધોઈ નાખવાની છે. તો હાલો હવે આપણે હાલો તો આપણે હવે છે ને આ ભાજી ધોઈ નાખીએ. જો આ રીતનું પાણી લીધું છે, આમાં નાખી દીધી બધી બરાબર. ધોવી તો પડશે જ તે. હાલો ધોઈ નાખીએ. જુઓ આ રીતે પાણીમાં નાખી દીધી, આ રીતે આમ આમ કરી નાખીએ એટલે ધોવાઈ જાય. જુઓ તો જો આપણે આ રીતે ભાજી ધોઈ નાખીએ, એમ કાઢી લઈ. તો જો આપણી ભાજી છે ધોવાઈ ગઈ, હાલો હુકવી દઈ. તો હાલો આ ભાજી છે આપણે ચાર પાંચ મિનિટ આમને હુકાવા દઈ. જો તો હાલો ભાજી હુકવી દીધી. હવે આપણે ફોલવાનું છે લસણ. જો કારણ કે લસણ નાખવું પડશે ભાજીમાં. જો હર્ષા ફોલવા બેસી ગઈ.
તો કેટલી ગરમી થાય.
હા જો, હા જો બંસી બેન આટા મારે.
નહીં નહીં, ના પાડી મેં તને.
જો તો હાલો આપણે લસણ ફોલી નાખીએ. તો હાલો આપણે છે ને ભાઈ લસણ એટલું ફોલવાનું નતું એટલું ફોલાઈ ગયું, બરાબર. તો હવે હાલો આ ડુંગળી લાવ્યો તો ડુંગળી મોળી નાખી. જો વિડીયોમાં આગળ તો જાનુબેન એક લઈને બેસી ગયા. જો જો આપણે ડુંગળી મોળવા માંડ્યા છીએ. જુઓ આ રીતે ઝીણી ઝીણી કટકી કરી નાખી.
તમે ને મોળતા, હું મોળું.
જુઓ હર્ષા મોળે છે, બરાબર. તો હાલો આપણે મિત્રો છે ને દોઢ પાવડું તેલ નાખી દીધું છે. તો તેલને આવી જવા દે, પછી કળીઓ નાખી અને ડુંગળી નાખી દઈ. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. તો જો આપણે કળીઓ નાખી દીધી લસણની. જો તેલ તો આવી ગયેલું છે. જો તો આપણે હવે છે ડુંગળી નાખી દીધી. જુઓ આ રીતે તેલમાં શેકાવા દેવાની.
હમ
જો આ રીતે શેકાવા દેવાની થોડીક વાર. ડુંગળી શેકાઈ જાય પછી ભાજી નાખવાની છે આપણે. ડુંગળી શેકાઈ ગઈ તળ, હવે નાખી દી ભાજી. જુઓ વાસેટીને આ રીતે ભાજી નાખી દેવાની. તો નાખી દીધી. હવે ભાજી આપણે હલાવી નાખી એટલે તેલ મસ્ત ભળી જાય. જો આ રીતે. તો જો મિત્રો આ રીતે છે ને આપણે ઘડીક વાર તેલમાં શેકાવા દેવાની એટલે ભાજી મસ્ત સડી જાય. અને પછી બધો મસાલો નાખવાનો છે. અને આ રીતે તો હલાવતું જ રહેવાનું એટલે બળે નહીં. તો આપણે થોડુંક મીઠું નાખી દઈએ એટલે ભળી જાય મસ્ત, અવાજ જેવો આવે. જો હલાવી નાખી મીઠું નાખીને પછી બાકીનો મસાલો નાખશું એટલે વિડીયોમાં આગળ જોતા રહેજો મિત્રો. જો અને હજી મિત્રો આપણે તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે છે હવે વઘાણી નાખી દઈએ. જુઓ હાલો, હવે ઘાણી નખાઈ ગઈ. હવે હળદર નાખી દઈ. નખાઈ ગયું હળદર. હવે મરચું બાકી છે. હાલો, મરચું નાખી દઈ. હાલો, હવે મરચું નાખી જો, આ મરચું નાખી દીધું. હવે આને હલાવી નાખો, નકર પાછું. હાલો, એટલું મરચું નાખી દીધું. હવે હલાવી નાખી. તો જો આપણે બધો મસાલો નખાઈ ગયો મિત્રો. હવે ઘડીક વાર છે ને એને શેકાવા દેવાનું તેલમાં. જો મિત્રો, આ રીતે ધીમા તાપે થોડીક શેકાવા દેવાનું, નકર મરચું પાછું બળી જાય. જો આ રીતે. તો જુઓ મિત્રો, આપણી ભાજી છે હવે પરફેક્ટ બની ગઈ છે. જુઓ તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો જુઓ મિત્રો, આપણી ભાજી છે કંઈક આ રીતે બની છે અને બહુ ટેસ્ટ બની. તમે પણ ઘરે ટ્રાય કરજો.